નમસ્કાર, અમારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હાલના મુખ્ય સમાચારમાં જોઈએ તો સોલાર સિસ્ટમ લગાવવા માટે આ સરકારી બેંક આપે છે સસ્તી લોન. ઘરનું લાઇટ બિલ હવે ઝીરો થઈ જશે. દેશની સૌથી મોટી સરકારી બેંક એટલે કે પંજાબ નેશનલ બેંક સોલાર રૂફટોપ સ્કીમ માટે પોસાય તેવા દરે લોન ઓફર કરી રહી છે. બેંક તેની વેબસાઇટ પર માહિતી આપી છે કે આ લોન મેળવવા માટે અરજદારનો સિબિલ સ્કોર ઓછામાં ઓછો 660 હોવો જોઈએ. ઉપરાંત, આ લોન માટે અરજદાર પાસે પોતાની રહેણાંક મિલકત હોવી આવશ્યક છે, જેથી છત પર સોલાર સિસ્ટમ લગાવી શકાય. આ લોન માટે અરજદારની મહત્તમ ઉંમર 75 વર્ષ હોવી જોઈએ. બેંકે કહ્યું છે કે આ લોન રહેણાંક વિસ્તારમાં મહત્તમ 10 કિલોવોટની ક્ષમતાવાળી નવી રૂફટોપ સોલાર સિસ્ટમ લગાવવા માટે આપવામાં આવી રહી છે. રૂફટોપ સોલાર પાવર સિસ્ટમની ક્ષમતાના આધારે લોનની મહત્તમ રકમ 6 લાખ છે. 3 કિલોવોટ સુધીની રૂફટોપ સોલાર પાવર સિસ્ટમ લગાવવા માટે 7%ના વ્યાજ દરે લોન આપી રહી છે. આ લોન માટે મહત્તમ ચૂકવણીની મુદત 10 વર્ષ છે. જરૂરી દસ્તાવેજની વાત કરીએ તો અરજદારે અરજી કરેલું ફોર્મ અને મંજૂરી પત્ર, એક વર્ષનું આઈટીઆર ફાઇલ, છેલ્લા 6 મહિનાનું એકાઉન્ટ સ્ટેટમેન્ટ, વીજળીનું બિલ, મિલકતની માલિકીના દસ્તાવેજની જરૂર પડશે. પ્રધાનમંત્રી સૂર્યઘર મફત વીજ યોજના માટે સબસિડી. આ યોજના હેઠળ 2થી 3 કિલોવોટ ક્ષમતાવાળી સિસ્ટમ માટે વધારાની સિસ્ટમ ખર્ચ પર 40% સબસિડી આપવામાં આવે છે, જ્યારે 2 કિલોવોટ ક્ષમતાવાળા સિસ્ટમ સુધી સૌર એકમ ખર્ચના 60% આવરી લેવામાં આવશે. સબસિડી પર 3 કિલોવોટ ક્ષમતાની મર્યાદા છે. વર્તમાન બેન્ચમાર્ક દરો મુજબ 1 કિલોવોટ સિસ્ટમને 30,000, 2 કિલોવોટ સિસ્ટમને 60,000 અને 3 કિલોવોટ કે તેથી વધુને 78,000ની સબસિડી આપવામાં આવશે.